હેલો ગાઈસ, કેમ છો? મજામાં? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજે તો છે ને પાંચ વાગે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે કે આજ સવારમાંથી કર્યો જ નહોતો, કેમ કે આજે હે ને મોડું થઈ ગયું. ઓલું મોડું તો નહોતું થયું, પણ શું કહેવાનું હતું, આમ થાકી ગયેલા ને થાક્યા પાક્યા ને એવી રીતે હતું અને માથું એવું દુખતું હતું એટલે કાંઈ કર્યો નહોતો સવારમાં. અને અત્યારે અમારે જુઓ આ રેડના હે ને આ સેટ પૂરા થઈ ગયા છે અને એલસીડી ચાલુ છે. કરાવ્યા એલસીડી ભરવા મળી છે. જુઓ આવી રીતે આ ડાયસું ભરે છે, ડાયસું ભરે છે એ.
જો રાઈસ ભરાવા આવી.
અને આવડે આ જો અહીંયા ડાયસું ભરાઈ ગયેલી છે.
જો રાઈસ ભર નાખી એચડી માં.
અને અમારે ગન ચાલુ છે, રહેવાનું કામ ચાલુ છે અને અહીંયા ખાવાનું કામ ચાલુ છે. જુઓ આન પપ્પા તો ગયા છે રુદ્રને તેડવા અત્યારે. કામ તેડવા ગયા ને સવારમાં, કેમ કે સવારમાં મહેમાન હતા મારા ભાઈને, એ કાલે અમે સગાઈમાં ગયેલા હતા ને તો એ બધા એમ કે મારા ભાઈને અહીંયા આંટો મારવા નહોતા આવ્યા ને, એટલે આંટો મારવા એ બાબતે ગણાઈ ગયું કે હાલો એ બાબતે આવી ગયા, એટલે એ આવેલા હતા.
શા મનાવો મમ્મી? મમ્મી
તો સવારમાં કાંઈ સ્ટાર્ટ નહોતો કર્યો અને પછી પાછો કાંઈ ટાઈમ રહ્યો નહીં, માથું ને એવું દુખતું.
મમ્મી શા મનાવો?
હા જો મિત ચા બનાવે છે, જુઓ બનાવી નાખો. તો મિત ચા પીવા તો બોલાવ બધાને. તારી આમ મુક મેં તો સરળ સરળ શું બોલે છે, પાછું વળીને જોવા દે. મેં કીધું તો અહીંયા રેવે છે. બોલ
એક સાઈડ જોઈતું હો ભાવી તો જોઈતું.
જો ગોંગડા કર્યા, જો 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 કાઢ નાખી, જો રેવતા ન આવડ્યું જુઓ.
એક સાઈડ જો, એક સાઈડ જોઈતું પણ, એક સાઈડ જોઈતું હો પણ એક જો એક સાઈડ જોઈતું બીજી સાઈડ નો જાય.
અને એક સાઈડ સોઈટું જો, હા પણ કાશી છે જો, ઈ સાઈડમાં તોય કાશી છે જો. આ રેવું બે હા છોટાડવા ગઈ જો.
કાજુ હે
અને શીખવાડી તો શીખવું નથી, નથી શીખવાડું તો એ એમ શીખે છે, આમ શોખ થાય છે.
શોખ થાય, આવી શોખ થાય સાચું.
નકર ઈ કરતી પણ એને ઘરે હું છું ન ગમ્યું.
નો ગઈ નો આવી.
હારું હાલો, તો હું હવે કામ કરવા માંડું છું, પાછી કામે બેસી જાઉં. અને હમણાં પાછા પાંચ વાગ્યા છે એટલે સાત વાગશે તો પાછું છૂટવાનો ટાઈમ થાય છે ને.
હા, કાચું જ છે. જો નીકળી ગઈ, જો નીકળી ગઈ, જો નીકળવા આવી.
કાસું જ છે એટલે તો કઉ છું એ કઈ હરખું રહેવાનું નથી. કાસું એટલે વધતા જાય છે ને. એ કટકો મૂકીને ગયેલા હતા.
હા, મેં કીધું મહેશભાઈ હું લેવાનો શોખ છે. બે વખત કોશિશ કરી મેં રેવાય તો કે ભાઈ વિડીયો ઉતાર જો રેવાય કે રેવાય.
ભાભી વિડીયો ઉતાર્યા હતા, હું રેવી લઉં એમ, પણ તોય ન થયું.
હા, પણ ન હતું આખો રહેવાનો નહીં.
કઈ વાંધો નહીં, હારું હાલો જોઈ લઈએ હવે. હાલો હું હવે પેલા રેવવા કામે બેસી જાઉં છું હવે અત્યારે. પછી હવે રાવિયાને ઘરે જવાનું કહું પણ એને ઘરે નથી જવું. એને છે ને આઠ વગાડવા છે આજે. આઠ વગાડવા ને
બંધ કરો ને.
જો મને બંધ કરવાનું કે છે વિડીયો. અને આ જો અહીંયા ડાયસું રેવી છે અને હું એ રેવું છું, પણ જો આ વખતે છે ને વિડીયો હરખો નથી, બોલો ફોન હરખો નથી પકડાનો ને એટલે હરખો ઉતારવાનો. હાલો ટાઈમ થઈ ગયો છે. હવે રાબિયા મેડમ તમે ઘરે જાઓ. હા ના આનો જવાબ તો કહી દે,
હા
તો બધાને સવારે મળીશ એમ કહી દે.
એમ જ બોલું
સવારમાં એમ તો કહી દે.
ભાવી કઈ
રાબી આવી ગઈ છે પાછી અત્યારે, આજે પાસે માથું
તો મારા બે જરી આડા નથી ને તમે વિડીયો ભાઈ પારો. હું હમણાં આરીસામ જવા ગઈ હતી, કેવા બેકાર
પાસે જો નીચે મારો વે જો ભાઈ ગયો, એનો વે હરખો કરવા જાય છે. મારા વે હારા નથી.
માથે બગલ ગોતવા
હું છે ને રાબિયાને ખાલી મમરી ખવડાવવા હાટું થઈને એની પાસે કામ કરાવું છું. તમે જો જો ટમેટા સુધારવા બેઠા.
એવું કાંઈ ન હોય.
તમે કીધું પેલા મમરી ખાઈ લે ને, નહીં ભાભી પેલા હે ને એમ ટમેટા સુધાર દઉં પછી પછી મેં એને કીધું કે તું છે ને આમ બેઠી ને એટલે તું કાળી કાળી બેઠી દેખાશો.
તમે મોણ નાખું પછી ખાઈશ.
તખા ભલે ને દેખાવ ભાભી, કાળે જ છે તો કાળી જ દેખાઈશ ને. હવે ટમેટા સુધારવા બેસી ગઈ અને હું છે ને રોટલા કરવા મળીશ. એ ટમેટા સુધારી દે ને અને હું રોટલા કરીશ, એટલે શાકે મૂકી દઈશ અને રોટલા થઈ જશે મારે.
હમ રાંધે જશે.
અને મારે જો આ મશીન છે ને અત્યારે કપડાં ધોવા અત્યારે મૂક્યું છે, હાથ સાડા હાથ થઈ ગયા છે કા રાબિયા?
હા હા હા
સાડા હાથે ઈવા મેં મશીન મૂક્યું છે કપડાં ધોવા. કામેથી ઊભી થઈ તો અત્યારે મને યાદ આવ્યું કે કપડાં મારે હાહુ ના કહેતા જાય એટલે એના ધોવા પડે, નકર મારે હાહુ મારો આવીને વારો પાડી દે કે આ કહેતી ગઈ તો ન કર્યું તે.
સાચું
સાચું ને જો રાબિયા કહે છે સાચું, એટલે તમે માની લેજો કે આ સાચું બોલી એટલે સાચું જ હોય એમ.
સાચું સાચું સાચું. તો હું બોલી યાર, સાચું હોય એવું કેવાનું હોય, આપણે ખોટું હું લેવા બોલું?
એટલે એને કહેતા ગયા કે તું પૂછતી આવ ઉપર કે રિંકુને કપડાં ધોઈ નાખશે કે નકર હું ધોતી જાઉં, એ બી ગયા રસોડામાં. તો એને કીધું કે મને પૂછવા આવી, મેં કીધું હા ધોઈ નાખશું, મશીનમાં નાખી અમે ધોઈ નાખશું. એટલે મશીન અત્યારે મૂક્યું હોય, નકર મને ભૂલી ગઈ હતી હું તો હાવ કે મશીન.
ભૂલકડા થઈ ગયા એટલે.
હા ભૂલકણા થઈ ગયા. આમાં હું દેખાવતો છું ને હરખી કે આમ અડધું આવે,
હમ દેખાવ છો માર જેમ તમારું કાળું મોઢું જ દેખાય.
અહીંયા તો કાળું મોઢું જ દેખાય.
તમારા ઘરે રૂમ જ કાળો.
પણ રૂમ કાળો તો ઠીક, પણ હું અહીંયા કાળો જ છું.
હા આપડે કાળા જ છીએ તો કે થોડા.
અમે બધા કાળા કાળા જ છે, ધોળા ધોળા નથી. રોટલા બોટલા કરીને ઉપર આવતી રહીશું. હવે છે ને કપડાં ધોવા નાખેલા હતા, જો હજી મારે હુકવાના બાકી છે. જો પાળી ઉપર ટપ પીડ્યું અને અંધારું જોવો કેટલું થઈ ગયું છે. સાડા આઠ થયા, નવરી નથી થઈ. હજી મારે કટિંગ એ બાકી છે, એ કરવું જોઈએ. ને આ ગયા છે કાલે સોલી લઈ આવ્યા હતા, એ સોલી ભાડે લઈ આવ્યા હતા ને એ દેવા ગયા છે. ને કીધું તો ખરું, ભૂલી ગઈ છું હું તો, પૈસા દેવાનું કહેવાનું ભૂલી ગઈ. હવે એ દઈ દે છે, ખિસ્સામાં હશે તો સારું.
કેવું પડશે. અને મિતને રુદ્રો તો ગયેલા છે ટ્યુશનમાં. અને અમારે જો સેટ એલસીડીના ચાલુ થઈ ગયેલા છે. ફરી વાર કહું છું, ભૂલી ગઈ. વ્હાઈટના હજી તો બાકી છે, કેટલા છે કંઈ ખબર નથી. અને હું કપડાં સૂકવી દઉં.